જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. અગાઉના ચેપ્ટર પછી હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ બહુ જ અગત્યનું ચેપ્ટર, જે સહસંબંધ સાથે કનેક્ટેડ છે. મિત્રો, બીજું ચેપ્ટર સહસંબંધ છે, ત્રીજું ચેપ્ટર સુરેખ નિયત સંબંધ છે અને સામાયિક શ્રેણી. આ ત્રણે ત્રણ ચેપ્ટર એકબીજા સાથે સંકળાયેલા છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો. સહસંબંધમાં આપણે શું જોયું છે? કોઈ પણ બે ચલ આપેલા હોય, એક ચલની કિંમતમાં વધારો થાય તો બીજામાં વધારો થઈ શકે, અથવા એકમાં વધારો થાય તો બીજામાં ઘટાડો, અથવા બીજી રીતે કહીએ તો બે ચલ વચ્ચે સમાન દિશામાં અથવા વિરુદ્ધ દિશામાં ફેરફાર થતા હોય અને બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ હોય. તો મિત્રો, હવે આપણે જે ચેપ્ટર નંબર 2 એટલે કે સહસંબંધમાં નહોતા કરી શક્યા. સહસંબંધનું કામ શું છે? માત્ર બે ચલ વચ્ચે શું સંબંધ છે તે આપણને જણાવે છે. પરંતુ જો આપણને કોઈ એક ચલની કિંમત આપી હોય અને એના સંદર્ભમાં બીજી ચલની કિંમતનું અનુમાન મેળવવું હોય, અનુમાનિત કિંમત શોધવી હોય, તો પછી આપણું સહસંબંધ ચેપ્ટર આપણને મદદ કરી શકતું નથી. તો એના માટે જ આપણી પાસે ચેપ્ટર નંબર 3 એટલે કે સુરેખ નિયત સંબંધ છે, જેની અંદર આપણે વિધેયાત્મક અથવા ગાણિતિક રજૂઆત કરીશું, એક સમીકરણ મેળવીશું. બે ચલ આપેલા હોય એમાંના બે ચલ પૈકી એક ચલ છે મિત્રો, એને આપણે નિરપેક્ષ ચલ કહીશું. બીજો જે ચલ છે મિત્રો, એને આપણે સાપેક્ષ ચલ કહીશું. તો ઉદાહરણ તરીકે મિત્રો આપણે વાત કરીએ તો વરસાદ અને ચોખાની ઉપજ ફોર એક્ઝામ્પલ. તો આની અંદર આપણને નેચરલી ખબર જ છે, સહસંબંધમાં આપણે એવું ભણાવ્યું એ વખતે કહ્યું હતું કે કોઈ પણ એક ચલને એક્સ તરીકે લઈ શકો, બીજાને વાય તરીકે, અને તમે વિકિરણ આકૃતિની રીત કરી શકો અથવા દાખલા ગણી શકો છો, એમાં કોઈ કષ્ટ નથી. પરંતુ નિયત સંબંધની અંદર મિત્રો યાદ રાખજો, એક ચલ જે છે એ નિરપેક્ષ ચલ કહેવાય છે, સ્વતંત્ર ચલ, જેની કિંમત આપણે જે લેવી હોય લઈ શકીએ, અને એના ઉપર આધારિત બીજો ચલ હોય છે જેને સાપેક્ષ ચલ કહેવાય છે અથવા આધારિત ચલ કહેવાય. હવે આમાં આપણને ખબર છે, વરસાદ જેમ વધુ તેમ ચોખાની ઉપજ વધુ, વરસાદ ઓછો તો ચોખાની ઉપજ ઓછી. તો મિત્રો અહીંયા વરસાદ જે છે એના ઉપર ચોખાની ઉપજ આધારિત છે, જેમાં આપણે કાર્યકારણનો સંબંધ પણ કીધું હતું કે વરસાદ જ વધુ આવે તો એની અસર આપણને જોવા મળશે ચોખાની ઉપજ ઉપર. એટલે આ બંને વચ્ચે કાર્યકારણનો સંબંધ તો છે જ. નિયત સંબંધ પહેલા મુખ્ય પૂર્વધારણા એ જ રહેશે કે બે ચલ જે આપેલા છે એમાં કાર્યકારણનો સંબંધ આપણે ધારણા કરીશું કે છે જ, એ મુખ્ય એની પૂર્વધારણા છે. ત્યાર પછી એક ચલને, જેમ કે મેં કીધું એ પ્રમાણે વરસાદ છે એને આપણે નિરપેક્ષ ચલ અથવા સ્વતંત્ર ચલ એટલે કે એક્સ તરીકે રજૂ કરીશું. ચોખાની ઉપજને આપણે સાપેક્ષ ચલ અથવા આધારિત ચલ એટલે કે વાય તરીકે રજૂ કરીશું, અને આ એક્સ અને વાય વચ્ચેનો ગાણિતિક અથવા વિધેયાત્મક સંબંધ આપણે મેળવવાનો છે, અને એના ઉપરથી જ આપણે એક્સની કોઈ પણ કિંમત માટે વાયનું, એટલે કે અહીંયા જો દાખલા વાત કરીએ તો વરસાદના કોઈ પણ મૂલ્ય માટે આપણે ચોખાની ઉપજનું અનુમાન કરી શકીશું. તો મિત્રો એના માટે સૌથી પહેલા સુરેખ નિયત સંબંધ જે છે એનું આપણે મોડલ જોવાનું છે. તમે સ્ક્રીન પર જોઈ શકશો કે કાર્યકારણનો સંબંધ ધરાવતા બે ચલ વચ્ચેના સંબંધને દર્શાવતા આંકડાશાસ્ત્રીય મોડલને આપણે કહીએ છીએ સુરેખ નિયત સંબંધ મોડલ. હવે સુરેખ નિયત સંબંધ મોડલની અંદર સંકેત સામાન્ય રીતે છે, લાસ્ટ એક્ઝામમાં જ માર્ચ 2024માં પૂછાઈ ગયું છે. તો y બરાબર alpha plus beta x plus u તરીકે રજૂ કરીએ છીએ, જ્યાં x જે છે આપણો સ્વતંત્ર ચલ છે, y છે આપણો આધારિત ચલ છે, એટલે કે x નિરપેક્ષ અને y સાપેક્ષ ચલ છે. આલ્ફા અને બીટા મિત્રો આપણા અચળાંક છે અને u જે છે એ આપણા માટે વિક્ષેપ ચલ તરીકે કહી શકાય છે. આપણે જે પણ આપણું મોડેલ છે સુરેખ નિયત સંબંધ મોડલ, એમાં વિક્ષેપ દર્શાવતો ચલ એવું આપણે કહી શકીએ. ઘણીવાર બે ચલની કિંમતો જે છે એકબીજા પર આધારિત હોય, પણ એ ત્રીજા ચલ ઉપર પણ થોડું ઘણું એનું નિયંત્રણ રહેતું હોય છે, તો મ્યુ you તરીકે આપણે લઈશું. કિંતુ પરંતુ આપણા ચેપ્ટરની અંદર જનરલી આપણે બે ચલ વચ્ચેનો સુરેખ સંબંધ જ જોવાના છીએ, એટલા માટે યુની કિંમત આપણે શૂન્ય જોવા મળશે. એટલે આપણે અહીંયા વાત કરીએ આપણી સ્ક્રીન ઉપર, તો આપણું જે સુરેખ નિયત સમીકરણ છે મિત્રો, એને આપણે લખીએ છીએ y ની x પરની નિયત સંબંધ સુરેખા y બરાબર a plus byx into x, જ્યાં સ્મોલ a છે મિત્રો એને આપણે અચળાંક કહીએ છીએ, જેની વ્યાખ્યા હમણાં આપણે કરવાના જ છીએ. b જે છે એને આપણે નિયત સંબંધાંક કહીએ છીએ. તો એ જે વિભાગ છે એના દાખલા હમણાં આપણે ગણવાના જ છીએ. એ પહેલા આપણે જોઈ લઈએ આપણા સુરેખ નિયત સંબંધનો અર્થ. તો બે સંબંધિત ચલો વચ્ચેના ગાણિતિક કે વિધેયાત્મક સુરેખ સંબંધ, જેના ઉપરથી આપણને અનુમાનિત કિંમત મળવાની છે, એટલે કે કોઈ એક નિરપેક્ષ ચલની જ્ઞાત કિંમતને આધારે સાપેક્ષ ચલની કિંમતનું આપણે અનુમાન કરીશું, તો આ ગાણિતિક સંબંધને મિત્રો આપણે કહીએ છીએ નિયત સંબંધ. હવે નિયત સંબંધ જે છે મિત્રો, એનો જે મૂળભૂત શબ્દ છે એનો અર્થ થાય છે પ્રતિમાન અથવા સરેરાશ તરફ પાછા વળવું. આ જે નિયત સંબંધ શબ્દ છે એ સર ફ્રાન્સિસ ગાલ્ટને આપણને આપેલો છે. ખાસ ધ્યાન રાખજો, સર ફ્રાન્સિસ ગાલ્ટન, બરાબર, આ નામ યાદ રાખજો, સૌથી પહેલા ઉપયોગ એમણે કર્યો હતો. તો આ જે છે એની બેઝિક આપણી સમજ થઈ. સુરેખ નિયત સંબંધ મોડલ યાદ રાખજો, અર્થ આનો યાદ રાખવાનો છે. હવે આપણે મિત્રો જે બી અને સ્મોલ એ છે એના સંદર્ભમાં થોડી વાત કરવાની છે, બરાબર. તો બી જે છે એને આમ જોવા જઈએ તો રેખાનો ઢાળ કહેવાય છે ગાણિતિક ભાષામાં, બરાબર, એટલે એ શબ્દ યાદ રાખજો ખાસ. અને સ્મોલ એ જે છે એને આપણે કહીએ છીએ અંતઃખંડનું માપ, બરાબર, ગાણિતિક રીતે.
અને આર જે છે રેખા એ આપણે સુરેખ નિયત સંબંધ રેખા ન્યૂનતમ વર્ગોની રીત દ્વારા મેળવી શકીએ છીએ. નિયત સંબંધ મોડલના સંદર્ભમાં રેખાઓ મેળવવાની બે રીત છે, વિકિરણ આકૃતિની રીત અને ન્યૂનતમ વર્ગોની રીત, જેમાં ન્યૂનતમ વર્ગોની રીત દ્વારા સમીકરણ મેળવવામાં આવે છે, જે આપણે રેગ્યુલર ક્લાસમાં સમજાવી ચૂક્યા છીએ. થિયરીનું અત્યારે વધારે આપણે ઓનલાઈન લેક્ચરમાં ડિસ્કશન કરતા નથી. હવે આપણે મિત્રો જોવા જઈ રહ્યા છીએ આપણા દાખલાઓ, અને એના માટે પહેલા હું તમને સૂત્રની સમજૂતી આપીશ. તો મિત્રો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ નિયત સંબંધાંકના સંદર્ભમાં સૌથી પહેલા એનો અર્થ. નિયત સંબંધાંકનો મતલબ શું થશે? તો નિરપેક્ષ ચલ એટલે કે x ના એક એકમ ફેરફાર કરવાથી y માં થતો અનુમાનિત ફેરફાર એ જે છે એ ગાણિતિક માપને, સંખ્યાત્મક માપને આપણે કહીએ છીએ નિયત સંબંધાંક. એટલે કે x માં એક એકમ ફેરફાર કરો તો b જેટલો ફેરફાર તમને, સ્મોલ b જેટલો ફેરફાર આપણને y ચલમાં જોવા મળે છે. હવે જો b ધન હોય તો x માં એક એકમનો ફેરફાર થવાથી, એક એકમ વધારો થવાથી b માં વધારો જોવા મળશે. B less than 0 હોય તો એની અંદર નિયત સંબંધાંકમાં હંમેશા ઘટાડો જોવા મળશે, બરાબર? એટલે ગ્રેટર ધેન 0 હોય તો ચલ y માં કિંમતમાં વધારો થાય x ના સંદર્ભમાં, અને જો લેસ ધેન 0 હોય b ની કિંમત તો ઘટાડો થશે. હવે નિયત સંબંધ રેખાનું સામાન્ય સૂત્ર y ની x પરની નિયત સંબંધ રેખા y is equal to a plus bx, બુકમાં આપણે y cap લખીએ છીએ, તો એની અંદર b આપણે કહી દીધું છે નિયત સંબંધાંક. હવે b ના અલગ અલગ સૂત્રો છે મિત્રો, એ સહસંબંધાંકના સૂત્રો ઉપરથી જ આવે છે. જો તમે સહસંબંધાંકનું સૂત્ર યાદ હોય આગળના ચેપ્ટરનું, તો એમાં આપણે sx into sy કરતા હતા, પણ અહીંયા y ની x પરની નિયત સંબંધ રેખા છે જે x ઉપર આધારિત છે. સાબિતી તો આપણા સિલેબસમાં નથી, પણ આપણે એ રીતે યાદ રાખવાનું છે કે છેદમાં જે y વાળો ભાગ છે એની જગ્યાએ x વાળો ભાગ રિપ્લેસ કરો, એટલે sx જોડે sy નહીં પણ sx જોડે sx, એટલે આપણું સૂત્ર તૈયાર થઈ જશે, જેને આપણે કહીએ છીએ કોવેરિયન્સ અપોન sx square. આમ તો સામાન્ય સંકેતમાં મિત્રો આપણે જે છે સૂત્રમાં આવું લખીએ છીએ, આપણી બુકની અંદર નોર્મલમાં એ લોકો b લખે છે, b yx પણ લખાય, ડાબી બાજુ y જમણી બાજુ x, આધારિત ચલ સાપેક્ષ ચલ ડાબી બાજુ, સ્વતંત્ર નિરપેક્ષ ચલ જમણી બાજુ, આ રીતે પણ લખાય છે. એમાં આપણે બીજો જે ચલ છે એ x છે, એટલે કે આધારિત ચલ જે છે આપણો y, એને કોના પર આધાર રાખશે? X ઉપર. તો આના બધા જ સૂત્રની અંદર નીચે છેદમાં ખાલી x વાળો ભાગ જોવા મળશે. એટલે r ના જે જુદા જુદા સૂત્રો હતા મિત્રો, એ સૂત્રમાં તમારે ખાલી y વાળા ભાગની જગ્યાએ x વાળો ભાગ કરવાનો છે. આના માટે r નું સૂત્ર હતું sigma x minus x bar y minus y bar upon n sx ગુણ્યા sy, sy ની જગ્યાએ sx મૂકો એટલે n sx square. એ જ રીતના બધા સૂત્રો છે, જેમાં આપણે દાખલાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આ બેઝિક નાના નાના ઓબ્જેક્ટિવ ટાઈપમાં પહેલું બીજું સૂત્ર આવશે, મૂળભૂત દાખલાઓ જે છે 3, 4 અને પછી એક પાંચમું સૂત્ર પણ આવશે જે આપણે નેક્સ્ટ સેશનમાં જોવાના છીએ. તો મિત્રો પહેલો દાખલો જોઈ લઈએ આપણે, સ્વાધ્યાય નંબર 3.1 નો ત્રીજો.
તો સ્વાધ્યાય 3.1ના ત્રીજા દાખલાની અંદર મિત્રો, તમે રકમમાં જોઈ શકો છો એ પ્રમાણે આપણને બે ચલ આપેલા છે. મેં આખું કોષ્ટક નથી લખ્યું, મેં સીધા ચલની ધારણા કરી લીધી છે, જે પ્રમાણે આપણે સહસંબંધમાં ધારણા કરતા હતા. પ્રશ્નમાં છે કે આ માહિતી પરથી પાકના ઉત્પાદનની વરસાદ પરની નિયત સંબંધ રેખા દોરો. પાકના ઉત્પાદન એટલે વાય અને વરસાદ એટલે કે એક્સ, એટલે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવવાની છે. આપણા સિલેબસમાં એક જ રેખા છે. આમ તો વાસ્તવમાં બે પ્રકારની રેખાઓ આવતી હોય છે, પણ 12મા ધોરણમાં માત્ર એક જ છે, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. મિત્રો, હવે સ્મોલ એના સૂત્ર વિશે આપણે હવે જોવાનું છે ખાસ. બી વિશે તો આપણે વાત કરી છે, y cap is equal to a plus bx. લખાણ આપણે પ્રોપરલી કરવાના છીએ અને નંબર 1 આપવાનું દર વખતે. બી નું સૂત્ર જે છે એના માટે સૌથી પહેલા આપણે મિત્રો આનો સરવાળો કરવો પડશે. સરવાળો કરીએ, જો એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક હોય તો એક્સ બાર વાય બાર વાળું સૂત્ર વાપરીશું. સૌથી પહેલા ટોટલ કરી લઈએ, જે આપણને મળે છે 155, એટલે કે સિગ્મા એક્સ છે 155. જોડે જોડે એક્સ બાર શોધી લઈએ, એટલે સિગ્મા એક્સ અપોન એન, એટલે કે 155 ભાગ્યા 5 ભાગ્યા 5 કરીએ એટલે આપણને મળશે 31. એક્સ બાર તો પૂર્ણાંક જ છે. વાય બાર માટે ટોટલ લેવું પડશે, સિગ્મા વાય, વાયનું ટોટલ કરી દઈએ, જે આપણને મળે છે 450. સિગ્મા વાય 450, એ પણ I think પૂર્ણાંક જ થશે. 450 ભાગ્યા 50 એટલે એ આપણને જે છે, હા સોરી 5, એટલે આપણને એ મળશે 90. બંને કિંમતો પૂર્ણાંક હોય મિત્રો તો બી નું સૂત્ર જે છે આપણે હમણાં જ વાત કરી હતી, ચાર સૂત્રોમાં ત્રીજું સૂત્ર નોર્મલ સૂત્ર, જ્યારે પૂર્ણાંક હોય ત્યાર વાળું સૂત્ર વાપરવાનું છે. એટલે માત્ર હવે આની અંદર તમને x minus x બારના સ્ક્વેરની જરૂર પડશે. સહસંબંધમાં આપણે ભણી જ ચૂક્યા છીએ. આપણે ખાના બનાવવા પડશે. પહેલા x minus x બારનું ખાનું, પછી આવશે y minus Y બારનું ખાનું, ત્યાર પછી x minus x bar y minus y બારનો ગુણાકાર. જનરલી સહસંબંધાંક આર માટે y minus Y બારના સ્ક્વેરની પણ જરૂર પડતી હતી, પણ હવે આપણે એટલી શાંતિ છે, માત્ર x minus x બારનો સ્ક્વેર જોઈશે. એટલે હવે કિંમતો બાદબાકી કરી લઈએ. 25 માઇનસ 31 એટલે કે માઇનસ 6, 1, 38 માઇનસ 31, 29 માઇનસ 31, 31 માઇનસ 31. મિત્રો, આપણને ખબર છે કે જ્યારે મધ્યકમાંથી લીધેલા વિચલનો એનો સરવાળો હંમેશા શૂન્ય થાય. 7 અને 1 8, પ્લસ 8 માઇનસ 8, એટલે આ શૂન્ય મળશે. વાય માઇનસ વાય બાર પણ શૂન્ય જ મળવું જોઈએ. 84 માઇનસ 90 એટલે માઇનસ 6, 90 90 5, 88 88 માઇનસ 90 માઇનસ 2, 93 માઇનસ 90 એટલે 3. આમાં પણ તમે જોઈ શકો છો 5 3 8 ઓછા 8 એટલે આપણને શું મળશે? આપણને શૂન્ય. જે સહસંબંધાંકમાં કામ કરતા હતા એવું જ છે, પણ અહીંયા નિયત સંબંધ રેખા અનુમાનિત કિંમત એ લોકોએ પ્રશ્નમાં આપણને કીધી છે કે સરેરાશ વરસાદ 35 સેન્ટીમીટર, વરસાદ એટલે એક્સ 35 માટે આપણે અનુમાન કરવું છે તો સહસંબંધ ત્યાં આપણને મદદ કરતું નહોતું, તો આ ચેપ્ટર આપણને ત્યાં મદદ કરશે અનુમાન માટે. હવે આનો ગુણાકાર કરી લઈએ, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ થઈ જશે આ પણ, આ શૂન્ય, એટલે 35 વત્તા 36 વત્તા 4, તો આ જે ટોટલ છે આપણને મળશે મિત્રો 75. એટલે આપણો અંશ રેડી થઈ ગયો છે મિત્રો 75. છેદની અંદર હવે x minus x બારનો સ્ક્વેર એટલે માઇનસ 6નો વર્ગ, 1નો વર્ગ, 7નો વર્ગ, 2નો વર્ગ અને 0નો વર્ગ. ટોટલ કરી લઈએ 36 વત્તા 1 વત્તા 49 વત્તા 4, એટલે આ ટોટલ આપણને મળશે મિત્રો એક્ઝેક્ટલી 90. ટોટલ રેડી થઈ ગયું છે. Small B ready. Small એના વિશે હવે આપણે ચર્ચા કરવી છે. સ્મોલ એની કિંમત કઈ રીતે શોધશો? તો ભાગાકાર કરીએ તો આપણને મળશે 0.8333. આપણે જે કિંમતો છે એમાં બે આંકડા સુધી જનરલી કિંમત લેશે બુકની અંદર, એટલે બી ની કિંમત બે આંકડા સુધી લઈશું. હવે સ્મોલ એ મેળવવો હોય મિત્રો તો આ એ મેળવવા માટે શું કરવાનું? તો x ને પેલી બાજુ લઈ જાઓ, કેપ આપણે હટાવી દઈએ છીએ, એટલે y minus bx એવું સૂત્ર કરતા થાય. યાદ રાખવા માટે, સાબિતી નથી આ, એ y ની જગ્યાએ y બાર અને x ની જગ્યાએ x બાર. એટલે સ્મોલ એ શોધવું હોય તો y ની x પરની રેખા પ્રમાણે ડાબી બાજુ y બાર, જમણી બાજુ x બાર, x બારની સાથે આવશે b, વચ્ચે માઇનસ. આ યાદ રાખવું પડશે, સાબિતી સિલેબસમાં નથી. હવે આપણે y બાર x બાર શોધેલા જ છે. y બારની કિંમત છે આપણી પાસે 90, b આપણે લઈ આવ્યા 0.83 અને x બાર આપણી સમક્ષ છે 31. એટલે 90 માઇનસ 0.83 ગુણ્યા 31, જે મળશે 25.73. એટલે 90માંથી બાદ કરી દઈએ તો આપણને મળશે 64.27. તો મિત્રો આપણો એ પણ રેડી થઈ ગયો છે. હવે આપણે જે છે આ બંનેની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એટલે આપણે આ વ્યવસ્થિત રીતે લખવાનું રહેશે, ગમે તેમ નહીં, ભલે બુકમાં એ લોકો લખતા નથી. એ અને બી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એટલે જેવી સમીકરણ એકમાં મૂકીએ આપણું સમીકરણ નિયત સંબંધ રેખા રેડી, એટલે જે આપણે વ્યાખ્યાયિત કર્યું હતું હમણાં થોડી વાર પહેલા કે ગાણિતિક સંબંધ આપણને મળે છે, એ ગાણિતિક સંબંધ રેડી થઈ ગયો છે. હવે એમણે આપણને પ્રશ્ન પૂછ્યો છે કે સરેરાશ વરસાદ 15 સેન્ટીમીટર હોય, એટલે હવે આની જરૂર નથી, આપણે સરેરાશ વરસાદ આપેલો છે એટલે એને આપણે આપણા સમીકરણમાં મૂકી દઈશું મિત્રો. એટલે કે સરેરાશ વરસાદ જેને આપણે x કહીએ છીએ એનું મૂલ્ય રકમમાં એ લોકોએ આપ્યું છે 35 સેન્ટીમીટર, x બરાબર 35 એ આપણા સમીકરણમાં મૂકતા, આની અંદર 35 મૂકીએ એટલે આપણને અનુમાનિત કિંમત મળશે, ઉત્પાદન ટનમાં મળશે 64.27 વત્તા 0.83 ગુણ્યા 35. તો કેલ્ક્યુલેટરનો આપણે ઉપયોગ કરી લઈએ, 0.83 ગુણ્યા 35, જે જવાબ આવે 29.05.
એને 64.27માં ઉમેરો. એટલે જે મુખ્ય હેતુ છે આપણા ચેપ્ટરનો કે અનુમાનિત કિંમત મેળવવી છે તે અહીંયા આપણને મળી જશે. એટલે 93.32. એકમ મિત્રો ખાસ લખજો, રકમમાં એ લોકોએ પાકનું કુલ ઉત્પાદન ટનમાં આપ્યું છે. એટલે આ રીતે આપણે કોઈ પણ એક સ્વતંત્ર અથવા નિરપેક્ષ ચલની કિંમત આપેલી હોય તો એના પરથી પહેલા તો નિયત સંબંધાંક અને સ્મોલ એ શોધી લઈએ છીએ. ધ્યાન રાખજો, નિયત સંબંધાંક બી છે, ગાણિતિક સંદર્ભમાં બી ને રેખાનો નિયત સંબંધ રેખાનો ઢાળ કહે છે અને સ્મોલ એ જે છે વાયની એક્સ પરની રેખાનો અંતઃખંડ. ગણિતના શબ્દો છે, પણ યાદ રાખજો ઓબ્જેક્ટિવમાં ક્યાંક પૂછાઈ જાય તો તમે આ વસ્તુ લખી શકશો. તો મિત્રો આ પહેલો દાખલો પત્યો. હજુ એક આવો દાખલો જોઈ લઈએ નિયત સંબંધનો. તો મિત્રો હવે 3.1 નો બીજો દાખલો છે, જેની અંદર એક બહુ જ અગત્યનો મુદ્દો પણ છે. પ્રશ્નની અંદર એ લોકોએ આપણને કીધું છે એક્સ અને વાય એ લોકોએ નામકરણ ઓલરેડી આપેલા જ છે. પ્રશ્નમાં એ લોકોએ આપણને કાર વપરાશનો સમય વર્ષ એને એક્સ કહી દીધું છે, જાતે જ આપેલું છે. અને વાય જે છે એને એ લોકોએ વાર્ષિક નિભાવ ખર્ચ, સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ કીધો છે. અને આપણને કીધું છે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો અને જ્યારે કાર વપરાશનો સમય 5 વર્ષ હોય ત્યારે વાર્ષિક નિભાવ ખર્ચ શોધો અને ત્રુટિ. ત્રુટિનો મતલબ શું થાય મિત્રો? 5 એટલે કે એક્સ ની કિંમત 5 હોય ત્યારે આપણી એક્ઝેક્ટ કિંમત 13 છે જે રકમની અંદર આપી છે. આપણે શું કરવાના છીએ? આપણે આપણું એક નિયત સંબંધ રેખાનું સમીકરણ મેળવીશું y ની એક્સ પરની રેખાનું. ત્યારબાદ x ની જગ્યાએ 5, એક્ઝેક્ટ કિંમત છે આપણી 13 છે અને એના ઉપરથી અંદાજિત કિંમત, એટલે જે આપણું ત્રુટિનું સૂત્ર છે મિત્રો, એ ત્રુટિને ઇંગ્લિશમાં એરર કહેવાય છે. ઈ બરાબર થાય y minus Y cap. હવે y જે છે એ રકમમાં આપેલી ઓરિજિનલ કિંમત છે, એટલે કે x બરાબર 5 માટે રકમમાં આપણને y આપેલો છે 13,000 રૂપિયા, કારણ એકમમાં 1000 રૂપિયા છે. આપણે શું કરીશું? Y cap એટલે એની અંદાજિત કિંમત શોધીશું. જો એ 13 કરતા વધુ હશે તો ત્રુટિ આપણને ઋણ મળશે, જો અંદાજિત કિંમત ઓછી હશે તો ત્રુટિ જે છે આપણને ધન મળશે. એટલે ત્રુટિ કેટલી આવી શકે છે રેખાના સંદર્ભમાં અંદાજિત કિંમત અને એક્ઝેક્ટ જે કિંમત છે આપણી રકમમાં આપેલી કિંમત એની વચ્ચેનો તફાવત એને આપણે કહી શકીએ છીએ ત્રુટિ. તો આ સૂત્ર પણ યાદ રાખજો, તમને પછી પૂછી શકે એક્ઝામમાં કે નિયત સંબંધ રેખાના સંદર્ભમાં ત્રુટિનું સૂત્ર જણાવો. તો E બરાબર y minus Y cap, જ્યાં y એ કોષ્ટકમાં આપેલી કિંમત છે, y cap જે છે એ આપણે શોધેલી અંદાજિત કિંમત છે. તો દાખલો શરૂ કરીએ મિત્રો. સૌથી પહેલા તો તમે અહીંયા જોઈ શકો છો આપણા જે સૂત્ર છે એમાં ત્રીજું અને ચોથું, ત્રીજું સૂત્ર મેં આગળના દાખલામાં વાપર્યું. હવે જ્યારે અંદાજિત કિંમત નિયત સંબંધ, પહેલા આપણે સહસંબંધ ભણ્યા ત્યારે મેં કીધું હતું સિંગલ ડિજિટ અથવા ડબલ ડિજિટમાં નાના આંકડા હોય તો XY વાળું સૂત્ર વાપરવું, બરાબર? એટલે કે આપણે અહીંયા વાત કરીએ છીએ કે નિયત સંબંધ રેખા એ લોકોએ ચોખ્ખું કીધું છે y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો. પેટર્ન મિત્રો લખવાની યાદ રાખજો, આપણે દર વખતે આ રીતે જ કામ કરવાના છીએ.
કે પહેલા સમીકરણ લખી દો. હવે આમાં આમ તો એ લોકો કેપ લખે છે, કેપ આમ તો અંદાજિત કિંમત માટે હોય છે, પણ આપણે લખીશું કારણ બુકમાં એ પ્રમાણે સંકેત વાપર્યા છે. સમીકરણ નંબર 1, બી માટે મેં કીધું એ પ્રમાણે એક્સ વાય વાળું સૂત્ર n sigma x y minus sigma x sigma y ભાગ્યા n sigma x square minus sigma x નો વર્ગ. આર જે આવતું હતું સહસંબંધાંક, એમાં નીચે વર્ગમૂળમાં આ ભાગ હતો, એની સાથે વાય વાળો ભાગ આવતો હતો. નિયત સંબંધની અંદર માત્ર છેદમાં એક્સ વાળો ભાગ વર્ગમૂળ વગર આવશે, એ ખાસ યાદ રાખજો. એટલે હવે આપણે કરવાનું શું રહ્યું? પહેલા તો એક્સ નું ટોટલ કરી દઈએ. 3 5 7 8 5 13 ને 3 16, મોઢે થઈ જાય એવું ટોટલ છે, સિમ્પલ. એક્સ બાર શોધવો હોય તો કેલ્ક્યુલેટર વાપરવું પડશે. એક્સ અપોન એન, 3 ને 3 6 આપેલા છે, એટલે કે 16 ભાગ્યા 6 કરીએ કેલ્ક્યુલેટરથી, જે આપણને મળશે 2.6666, એટલે કે 2.67. ત્યારબાદ વાય બારની કિંમત પણ જોઈએ છે, સિગ્મા વાય અપોન એન, એટલે વાયનું ટોટલ કરી દઈએ. આ પણ મોઢે કરી શકાય, પણ આપણે રિસ્ક નથી લેવું. 51 મળે છે આપણને સિગ્મા વાય, વાયનું ટોટલ આપણને મળે છે 51, એટલે કે 51 ભાગ્યા 6, એટલે 51 ભાગ્યા 6 કરીશું તો એ 8.5 મળે છે. તો મધ્યકની જરૂરત આપણે સહસંબંધમાં નહોતી, જનરલી એક એક્સ બાર વાય બાર વાળા સૂત્રમાં નથી, એમાં જ હતી, સોરી, એ સિવાય નથી. પણ હવે આપણે આમાં પહેલા જોઈશે જ, કારણ બી પછી સ્મોલ એ જોઈતો હોય મિત્રો, તો સ્મોલ એ માટે આપણે એક્સ બાર વાય બારની જરૂરત પડવાની છે. તો હવે કિંમત મૂકવા માટે આપણે પહેલા તો એક્સ અને વાય નો ગુણાકાર કરીશું. કોષ્ટકની અંદર સૌથી સહેલી રીત આપણને આ લાગે છે, પણ આ ક્યારે વપરાય સૂત્ર? નાના અવલોકન હોય ત્યારે, બરાબર? એટલે 10 ગુણ્યા 3, 8 દુ 16, ગુણાકાર એકદમ સિમ્પલ જ છે. અને આનું ટોટલ આપણે કરી લઈએ, જે આપણને મળે છે 154. ત્યાર પછી એક્સ નો વર્ગ કરી લઈએ, ઉતાવળમાં વાય નો વર્ગ ના થઈ જાય, સરવાળો કરી લઈએ, જે આપણને મળે છે 52. આ બે ગણતરી થઈ ગઈ. હવે કિંમત મૂકીએ. એન એટલે 6 છે, 154, સિગ્મા એક્સ આપણી સમક્ષ 16 છે, સિગ્મા વાય 51 છે, સિગ્મા એક્સ સ્ક્વેર આપણી સમક્ષ 52 છે, સિગ્મા એક્સ એટલે કે 16 નો વર્ગ. સિમ્પલ કેલ્ક્યુલેટરની ગણતરી છે, બાકી કોઈ કામ છે નહીં. થોડું મગજનો ઉપયોગ કરવાનો, સૂત્રો યાદ રાખો અને આરામથી પૂરા માર્ક લઈ જાઓ. સિમ્પલ છે એકદમ. 816, 924માંથી માઇનસ પણ કરી દઈએ, 108, અંશ રેડી. 52 ગુણ્યા 6 એટલે કે 312, 16નો વર્ગ એટલે કે 256, એમાંથી 312માંથી બાદ કરી દઈએ એટલે 56. તો આપણને જે છે બી મળી જશે મિત્રો, 108 ભાગ્યા 56, એટલે એ આપણને લગભગ 1.93 મળશે બે આંકડામાં, બરાબર? ત્યારબાદ હવે સ્મોલ એની કિંમત જોઈશે, ત્રુટિ આપણે છેલ્લે શોધવાના જ છીએ, બરાબર?
તો સ્મોલ એના માટે સૂત્ર એ જ છે, y bar minus b y x into x bar. B y x લખો, બી લખો, કોઈ ફરક પડતો નથી, બરાબર? મને આદત છે એટલે હું બી વાય એક્સ લખી દઉં છું, બાકી તમે ઓનલી બી લખશો તો બી ચાલશે. વાય બાર છે આપણી પાસે 8.5 માઇનસ બી આપણે લઈ આવ્યા 1.93, એક્સ બાર છે આપણી સમક્ષ 2.67, એટલે કે 1.93 ગુણ્યા 2.67 ગુણાકાર આપણને મળશે 5 પોઈન્ટ આશરે 15. માઇનસ 8.5 કરીએ, 8.5 માઇનસ 5.15 એટલે 3.35 મળશે આપણને એ. સો એ અને બી બંને રેડી થઈ ગયા છે, માટે કિંમત આપણે મૂકી દઈએ. એ અને બી જે છે ને સમીકરણ 1માં મૂકતા આપણને આપણું સમીકરણ રેડી થઈ ગયું રેખાનું, એટલે 3.35 વત્તા 1.93 એક્સ. હવે આપણને પ્રશ્નમાં એ લોકોએ કીધું છે કે જ્યારે કાર વપરાશનો સમય 5 વર્ષ હોય ત્યારે તેની નિભાવ ખર્ચનું અનુમાન મેળવો અને ત્રુટિ મેળવો. એટલે કે આપણે જે આપેલું છે વપરાશનો સમય એક્સ બરાબર 5 મૂકીએ, અનુમાનિત કિંમત શોધીએ, છેલ્લે એની ત્રુટિ શોધીશું આપણે. 1.93 ગુણ્યા 5 એટલે કે 3.35 વત્તા 1.93 ગુણ્યા 5 એટલે કે 9.65 થશે. અને સરવાળો લઈએ 3.35 એટલે 13 થશે. તો વાય કેપ બરાબર આપણને મળે છે 13. હવે મિત્રો, જો હમણાં જ મેં કહ્યું હતું એ પ્રમાણે એક્ઝેક્ટ કિંમત 13 છે અને આપણને એની અનુમાનિત કિંમત પણ 13 જ મળે છે. એટલે ત્રુટિ બરાબર ઈ, ત્રુટિને આપણે ઈ કહીએ છીએ, એટલે y minus y cap. Y કોષ્ટકની કિંમત, વાય કેપ આપણે હમણાં જ લઈ આવ્યા 13. એટલે આ કેસની અંદર આપણે કહીએ છીએ કે ત્રુટિ છે નહીં. આમ તો આપણે અહીંયા આશરે આશરે લીધું છે બે પોઈન્ટમાં, તો ચાર આંકડામાં લો તો તમને પ્લસ માઇનસ કિંમત મળે તો ધન અથવા ઋણ ત્રુટિ મળી શકે છે. તો મિત્રો, આમાં ત્રુટિનો એક ભાગ નવો આવે છે. બે ટાઈપના સૂત્રના દાખલા આપણે જોયા છે, બીજા દાખલા નેક્સ્ટ સેશનમાં જોવાના છીએ. તો મિત્રો, આજના પહેલા સેશનમાં બહુ ઇઝી છે, પ્રેક્ટિસ કરશો તો થોડી સ્પીડ અને એક્યુરેસીના લીધે પૂરા માર્ક મળે એવા ચાન્સીસ છે, બરાબર? તો આજે આજના સેશનમાં આટલે સુધી રાખવાના છે મિત્રો. તૈયાર કરો પરફેક્ટલી. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.